મથુરા એક નાનું ગામડું જીરે, એ મથુરા એક નાનું ગામડું જીરે, ત્યારે જન્મા જાદવરાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. વાલો મથુરાની જેલમાં જનમિયા જીરે, અધરાતે ગોકુળમાં જાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. વાલો વાસની તે ટોપલીમાં પોઢિયા જીરે, વાસુદેવ ગોકુળમાં જાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. એ વાલે કામણ એવું કર્યું જીરે, એ જેલના તાળા તૂટી જાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. એ મેહુલે મંડાણ માંડિયા જીરે, એ શેષનાગની છાયા થાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. એ યમુનાજી હિલોળે ચડિયા જીરે, એ ચરણ સ્પર્શ કરી માર્ગ થાય મારવાલા. મથુરા એક નાનું ગામડું જીરે. વાસુદેવ ગોકુળમાં આવ્યા જીરે, એ વાલો મેલી માયા લઈ જાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. એ માયા લઈને મથુરા પાછા આવ્યા જીરે, એ કંસ રાજાને જાણ થાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. કંસે માયાને લીધી હાથમાં જીરે, માયા આકાશે ઉડી જાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે. ગગનમાં આકાશવાણી થાય છે જીરે, એ તારો કાળ ગોકુળ મોટો થાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે, ત્યારે જન્મા જાદવ રાય મારવાલા. એ મથુરા એક નાનું ગામડું જીરે.